નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. વાલિયા તાલુકાના ડુંગરી ગામ પાસે આવેલી એપકોટેક્સ કંપનીમાં કોન્ટ્રાક્ટ હેઠળ કામ કરતા કેટલાક કામદારોને ત્રણ મહિના પહેલા છૂટા કરી દેવામાં આવ્યા હતા. અનેકવાર રજૂઆત છતાં કામ પરત ન લેવાતા આજે અન્ય કામદારો કંપનીના ગેટ બહાર વિરોધ પ્રદર્શન માટે એકઠા થયા હતા. વિરોધ દરમિયાન આગેવાનો રજની વસાવા, નરેશ વસાવા અને ઝાકીર ભગત સહિતના આગેવાનો પણ હાજર રહ્યા હતા. પરિસ્થિતિ બગડે નહીં તે માટે પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો અને સમજાવટ કરી. બાદમાં વાલિયા પોલીસ મથકના પીઆઈ એમબી તોમરે આગેવાનો, કામદારો તથા કંપનીના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર જસુ પટેલ સાથે બેઠક કરી વાતચીત કરી હતી. ચર્ચા બાદ મામલો શાંત પડતા કામદારોનો વિરોધ પાછો ખેંચાયો હતો. ભરૂચથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.